જુઓ, આપણે અલંકાર શીખ્યા, ચાર અલંકાર, બરાબર? એક ધૂન તમને શીખવાડું છું એટલે તમને થોડુંક એમાં ઇન્ટરેસ્ટ જળવાઈ રહે. કદાચ ઘણા સભ્યોને ધૂન વગાડતા આવડતી પણ હશે, પણ તદ્દન નવા સભ્યો છે એમનો રસ જળવાઈ રહે એટલા માટે આ ધૂન તમને એકદમ સિમ્પલ રીતે શીખવાડવાની કોશિશ કરું છું. શ્રી રામ, એક જ ઉપર, શ્રી રામ જય રામ જય, એક જ સ્વર ઉપર, જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. આ ચાર સ્વરોનો ઉપયોગ થાય છે, રે ગ મ પ. શ્રી રામ જય રામ જય જય રામ. હવે આનાથી તમારે ફાયદો શું થશે કે તમારું જે ફિંગરિંગ છે એને તમે ટચિંગ સાથે, જે મેં ટચિંગની વાત કરી હતી ગયા વિડીયોમાં, એમાં તમારે જો સુધારો કરવો હોય તો ટચિંગની પ્રેક્ટિસથી તમે આનો સુધારો લાવી શકો, આમાં વાદનમાં સ્વીટનેસ લાવી શકો. શ્રી રામ જય રામ જય જય રામ. તો બે વસ્તુ થશે, એક તમને ધૂન વગાડતા આવડશે, બીજું તમે ટચિંગની પ્રેક્ટિસ કરી શકશો. એટલા માટે કે એક જ સ્વરનો ઉપયોગ કરવાનો છે, વધારે સ્વરનો ઉપયોગ કરવાનો નથી. ફરીથી જોઈ લો. શ્રી રામ જય રામ જય જય રામ, મ પ મ ગ રે ગ મ, મ પ મ ગ રે ગ મ, મ પ મ ગ રે ગ મ. શ્રી રામ જય રામ જય જય રામ. આ પહેલી લાઈન. હવે બીજી લાઈન થોડુંક ઉપર જાય છે. શ્રી રામ જય રામ, ચાર વાર ધ. શ્રી રામ જય રામ જય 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 રામ, ધ ધ ધ ધ, પ ધ પ મ પ, શ્રી રામ જય રામ જય જય રામ, બરોબર? કાં તો શ્રી રામ જય રામ, સ્વર દબાઈ રાખ્યો મેં, જુઓ, પણ ટાઈમિંગ પ્રમાણે શ્રી રામ જય રામ જય જય રામ. હવે થોડુંક સ્વીટનેસ માટે શ્રી રામ જય રામ, આ રીતના પણ લઈ શકાય. શ્રી રામ જય રામ જય જય રામ, પછી એનું એ જ છે પ ધ પ મ પ, પણ આ શ્રી રામ જય રામ ધ સા ધ સા શ્રી રામ જય રામ શ્રી રામ શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ જય. હવે અહીંથી હું તમને એક હોમવર્ક આપું છું, ગૃહ કાર્ય, સ્કૂલમાં જેમ આપતા હતા એમ. ધ્યાન તમારે શું રાખવાનું છે? પહેલાં તો આને પરફેક્ટ તૈયાર કરવાનું છે. તમારી આંગળી બરાબર ફરતી થઈ જાય, આંખ બંધ કરીને ધૂન વગાડતા થઈ જાઓ ત્યાં સુધી પ્રેક્ટિસ કરવાની છે. અને પછી તમારે જાતે બેસાડવાની કોશિશ કરવાની છે. ધારો કે આપણે અહીંથી શરૂ કરવું છે, આને આપણે શ્રીરામ જયરામ અહીંથી શરૂ કરવું છે. આપણે અહીંથી શરૂ કરતા હતા, અડધો સ્વર ઉપર લઈને શરૂ કરવું છે. તો તમારે જાતે શોધવામાં કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવાનું છે કે આપણને ખબર છે કે શ્રીરામ ઉપર જાય છે, શ્રી પછી રામ શબ્દ જે છે એ આરોહ છે, મતલબ કે ઉપર જાય છે. આરોહ એટલે શું તમને ખ્યાલ હશે, અગાઉના વિડીયોમાં મેં શીખવાડેલું છે. આરોહ એટલે સ્વરોનો ચડતો ક્રમ. તો આરોહમાં છે શ્રી રામ ઉપર જાય છે, શ્રી રામ જય. હવે જો જય સોફ્ટ બોલીએ છીએ એટલે નીચો આવે છે, અવરોહમાં આવે છે. તો શ્રી રામ જય રામ, જય પછી રામ એનાથી પણ નીચે આવે છે. તો શ્રી રામ, રામ ઉપર છે, પછીના બે નીચે છે. શ્રી રામ જય રામ જય, આ એનાથી પણ નીચે જય જય રામ, પછી પાછો આરો છે જય જય રામ. બસ આ જ પદ્ધતિનો ઉપયોગ તમારે કરવાનો છે, પણ સાચા સ્વરો શોધવાનો છે. ધૂનનો ઢાળ બરાબર તમારી મગજમાં બેસી ગયો હોય ત્યાં સુધી તમારે પ્રેક્ટિસ કરવી ખૂબ જરૂરી છે. અને જ્યારે પ્રેક્ટિસ કરતા હોય ત્યારે બરાબર સાંભળતા રહેવાનું કે ધૂન કયા ઢાળમાં વાગે છે, કયો સ્વર ઉપર જાય છે, કયો સ્વર નીચે આવે છે. બસ આટલું તમને જો પારખતા આવડી ગયું તો તમે જાતે બેસાડતા થઈ જશો. પણ હું બોલું છું એટલું સહેલું નથી. પ્રયત્ન કરીએ આપણે. અહીંથી લેવું છે, મને પણ ખબર નથી કે કયો સ્વર આવશે. તો આપણે પહેલો અહીંયાથી શ્રી તો મળી ગયો, રામ જે છે એ ઉપર છે, આરોમાં છે. તો આરોમાં વધુમાં વધુ આ સ્વર હોય કાં તો આ સ્વર હોય.
જુઓ, સાંભળો, શ્રી રામ નથી આવતો. આપણે શું થાય? શ્રી રામ શ્રી રામ, અરે વાહ, શ્રી રામ પકડાઈ ગયો, શ્રી રામ. હવેના બે શબ્દો અવરોમાં છે, એટલે કે નીચે છે. શ્રી રામ એક તો એનો એ જ છે, કારણ કે અહીંથી આ એનો એ જ આવે છે. શ્રી રામ જય, આ એનો એ જ છે, તો શ્રી રામ જય. હવે રામ પાછું નીચે આવે છે, તો આ બેમાંથી એક જ હશે. શ્રી રામ જય રામ, તો આ જ છે. આ મેં વગાડી જોયું કારણ કે મને થોડોક ડાઉટ હતો, કારણ કે મારા માટે પણ આ નવું છે, હું જાતે જ બેસાડવાની કોશિશ કરું છું. શ્રી રામ જય રામ, હજુ પણ નીચે આવશે. ઓકે, આ એક મળી ગયો. પછી તો એના જ છે. જુઓ, શ્રી રામ જય રામ જય જય રામ, બરાબર. તો આ આપણને મળી ગયો, શ્રી રામ જય રામ જય જય રામ. જો ખ્યાલ આવી ગયો હોય તો આનો બીજી લાઈન છે ઉપરની, શ્રી રામ જય રામ જય જય રામ. આ તમારે જાતે બેસાડવાનું છે, પણ તાત્કાલિક જરૂર નથી. તમે તમારો પૂરેપૂરો સમય લેજો. મારી વાત હું જે કહું છું એને ધ્યાનમાં રાખીને સમજવાની કોશિશ કરજો. પ્રેક્ટિસ એ રીતના કરજો કે આંખ બંધ કરીને તમને સૌથી પહેલાં આ ધૂન વગાડતા આવડી જાય, ત્યારબાદ જાતે બેસાડવાની કોશિશ કરવાની છે. ત્યાં સુધી નહીં, હૃદયમાં બેસી જાય. આપણે જ્યારે પ્રેક્ટિસ કરતા હોય ત્યારે મગજમાં હોય, અને મગજમાંથી જ્યારે હૃદયમાં આવે એટલે કે બિલકુલ આંખ બંધ કરીને ધૂન વગાડતા થઈ જાય એટલે હૃદયસ્થ થઈ જાય, અને હૃદયસ્થ થઈ જાય એટલે તમારા રગે રગમાં વ્યાપી જાય. ત્યાર પછી બીજા સ્વરથી જાતે બેસાડવાની કોશિશ કરવાની છે, અને એ સ્વર છે આ આપણો મ તીવ્ર, અથવા તો આપણે સફેદ કહીએ તો પહેલી, બીજી, ત્રીજી, ચોથી ને પાંચમી સફેદથી આપણે શરૂ કરવાનું છે. જોઈએ છે કેટલા સભ્યો પરફેક્ટ સાચું શોધીને લાવે છે. તો નેક્સ્ટ લેસનમાં આપણે તાલ સાથે અલંકાર શરૂ કરીએ છીએ. ત્યાં સુધી આવજો. Good bye, good day.